કચ્છમાં ફળફળાદીની ખેતીને બીપરજોય વાવાઝોડામાં જે વ્યાપક નુકસાન થયું છે તેની સહાયની રકમ આજ દિવસ સુધી ચૂકવવામાં આવી નથી. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે જિલ્લા કલેક્ટર અમિત અરોરાને એક આવેદનપત્ર પાઠવ્યું. કચ્છમાં તાજેતરમાં બિપરજોય વાવાઝોડામાં અતિશય નુકસાન થયું છે. નુકસાનીનો સર્વે કરવામાં આવ્યા બાદ અત્યાર સુધી વાવાઝોડાની સહાય નહીં મળી હોવાની વાત આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર અમિત અરોરાને આવેદનપત્ર પાઠવતી વેળાએ ઉચ્ચારી હતી. ખાસ કરીને આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં જિલ્લા અધ્યક્ષ યદુવેન્દ્રસિંહ, શૈલેન્દ્રસિંહ જાડેજા, અનુજાતિ વિભાગના જિલ્લાના અધ્યક્ષ ભરતભાઈ સોલંકી સહિતના મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે યોગેશભાઈ પોકાર, રામ ગઢવી, રાજેશભાઈ આહિર, રાજેશ સાંઈ, રામદેવસિંહ જાડેજા, સમીપ જોશી, ભરત સોલંકી સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં તાત્કાલિક અસરથી બિપરજોય વાવાઝોડામાં જે નુકસાન થયું છે, ખાસ કરીને મુન્દ્રા તાલુકાના ઝરપરા, ભુજપુર, ધબ, બોરાણા, કપાયા, નવીજાળમાં જે ખારેકના પાકને નુકસાન થયું છે તેનું પેકેજ જાહેર થયું છે, તે તાત્કાલિક તાત્કાલિક અસરથી સહાયની રકમ ચૂકવવા માટે રજૂઆત કરવામાં આવી છે.
કિસાન કોંગ્રેસ મોરચો અને કચ્છ જિલ્લા કોંગ્રેસે કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર પાઠવેલ છે કે જે ડુંગળીનો પાકની સિઝન આવતા જ જે કેન્દ્ર સરકારે નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે એ વિશે અને ગુજરાતમાં સાથે સાથે કચ્છમાં જે બિપરજોય વાવાઝોડું આવીને અતિશય અતિ ભારે નુકસાન કર્યો છે કચ્છમાં, તેમાં ખાસ કરીને જે બાગાયત ખેતીને બિપરજોય વાવાઝોડે નુકસાન કર્યો છે તેમાં ખાસ કરીને જે કચ્છનો કલ્પવૃક્ષ કહેવાય ખારેક, જે મુન્દ્રાના પટ્ટામાં જે જેનો હબ ગણાય ઝરપરા, ધ્રબ, ભુજપુર, નાની મોટી, બોરાણા, કપાયા, નવીનાળ જે ગામો છે તેમાં ખારેકના પાકને અતિશય નુકસાન અને ભારે નુકસાન થયેલ છે. ત્યારે સરકારશ્રી જે વળતરનો પેકેજ જાહેર કર્યો એ અતિ નિમ્ન કક્ષાએ કર્યો છે. એ ખેડૂતો માટે એક મજાકલી કહેવાય એવો પેકેજ જાહેર કર્યો છે. છતાં પણ કોઈ ખેડૂતે કે ભાજપના અહીંયાના ધારાસભ્ય કે સાંસદશ્રીએ કોઈ અવાજ પણ ઉઠાવ્યો નથી કચ્છના જનતાને, કચ્છના ખેડૂતો માટે. ત્યારે સહાય જાહેર થઈ તેમાં એક જ સરખા ફોર્મ, એક જ સરખો નુકસાન, એક જ સરખો વાવાઝોડો હોવા છતાં પણ સહાયમાં વિસંગતતા. એક ખેડૂતને અઢી લાખ રૂપિયા સહાય અને એક ખેડૂતને સત્તર હજાર રૂપિયા સહાય, જે સહાયમાં વિસંગતતા છે. અને એનાથી પણ અતિથી અતિ ગંભીર બાબત, જે મેં ગામોના નામ જણાવ્યા, ઝરપરા, ધ્રબ, ભુજપુર, નાની મોટી, બોરાણા, કપાયા, જે આઠ દસ ગામો છે જે ખારેકનો હબ ગણાય છે, તેમાં પાંચસોથી વધારે ખેડૂતોને હજુ એક પણ રૂપિયો સહાય મળેલ નથી.
કચ્છ જિલ્લા કિસાન કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે અમે માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે.
કિસાનોને જે ડુંગળીનો પાક અત્યારે જ આવ્યો છે ને તે જ સમયની અંદર કેન્દ્ર સરકારે નિકાસબંધી કરી અને ખેડૂતોના પેટ ઉપર પાટું માર્યું છે. ડુંગળીના ભાવ દિવસે ને દિવસે ગગડતા જાય છે, તેમ છતાં નિકાસબંધી કરી અને ખેડૂતોની આજે હાલત બહુ કફોડી બની છે. કચ્છ તેમજ સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરું તો જુનાગઢ, રાજકોટ જેવા જિલ્લાઓની અંદર ડુંગળીનો મબલક પાક ખેડૂતોને થઈ રહ્યો છે અને એ ખેડૂતોને જે નિકાસબંધી કરી કેન્દ્ર સરકારે ખેડૂતોના પાકને બહુ જ નુકસાન થયું છે. એ બાબતે આજે અમે જિલ્લા કલેક્ટર કચ્છને આવેદનપત્ર આપ્યું છે.